નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં માળિયાહાટીના પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 વ્યક્તિના ઘટના સ્થળે મોત થયા હતા. કાર અથડાતા સીએનજી ગેસનો બાટલો ફાટ્યો હતો અને કારમાં રહેલા 7 લોકોના ઘટના સ્થળે મોત થયા હતા. ઘટનાની જાણ થતાની સાથે ફાયર વિભાગ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે માળિયાહાટીની પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે 7 લોકોના ઘટના સ્થળે મોત થયા છે. આ મોતનો આંકડો હજુ પણ વધી શકે છે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કારમાં આગ લાગતા આસપાસના ઝૂંપડાઓ પણ આગમાં બળીને ખાખ થઈ ગયા છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આગ પર કાબૂ મેળવ્યો છે. બે કાર ફૂલ સ્પીડમાં સામસામે અથડાતા આ ઘટના બની છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પહેલાં બે કાર વચ્ચે અકસ્માત થયો અને ત્યારબાદ તેમાં આગ લાગતા સીએનજી ગેસનો બાટલો ફાટ્યો હતો અને તેમાં કારમાં સવાર લોકોના મોત થયા હતા. કાર લોક થઈ ગઈ અને કારની અંદર બેઠેલા લોકો બહાર નીકળી ન શક્યા હતા અને મોતને ભેટ્યા હતા. ત્યારે પોલીસે મૃતદેહોને પીએમ કરાવશે અને ત્યારબાદ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે. ફાયર વિભાગ પણ ઝૂંપડા પર લાગેલી આગને કાબૂમાં લીધી છે અને હાલમાં કુલિંગની કામગીરી પણ ચાલી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.